હું ધીરેન્દ્ર બી વસાવડા, અહીંયા સીએલપીએ ના પ્રેસિડેન્ટ તરીકે સેવા. શ્રી ગજેન્દ્રભાઈ જાનીએ એક એડવાન્સ પગલું લઈ અને અરજદારને વળતર મળે એના માટે કાર્યવાહી કરી છે. તમે જાણો છો એમ અમારા રાજકોટ બાર એસોસિએશન અને અમારા એસોસિએશને એવું સ્પષ્ટ ઠરાવેલું છે કે કોઈ પણ સામાવાળા તરફે અમારા કોઈ વકીલ ભાઈઓ એમાં જોડાવાના નથી. અરજદારને ન્યાય મળે અને એક દાખલો બેસે. બાકી જેમ ભાઈએ કહ્યું એવી રીતે આનું વળતર કોઈ શબ્દોમાં આંકી ન શકાય, પણ એક દાખલો બેસાય એના માટે થઈ અને આ કાર્યવાહી કરવામાં આવી છે અને અમારું એસોસિએશન એને સંપૂર્ણ સમર્થન આપે છે.
કેસ કઈ ફ્રીમાં લડવાનું એવી વાત?
હા, આ એક આમનો નહીં, કોઈ પણ અરજદાર કે જે આ ટીઆરપી કાંડમાં ભોગ બનેલ છે એને કોઈ પણને આ પ્રકારનું કાર્યવાહી કરવી હશે તો અમારા એસોસિએશનના સભ્યોનો સંપર્ક કરશે તો ચોક્કસપણે અમે એમાં સહાય કરશું.
કાયદાકીય જોગવાઈની હિસાબે અમે આ દાવો તો અમે સાહેબ 20 લાખનો કર્યો છે, પણ 20 કરોડ રૂપિયા આપો તો અમારું બાળક તો જતું રહ્યું. હવે શું કરવાનું પૈસાને અમારે? પણ આ બનાવ બીજી વાર આવો બને નહીં એના માટે અમે આ કેસ દાખલ કર્યો છે. સંતાન એક જ હતું સાહેબ અમારે. સાહેબ, હવે એ તો સરકાર પગલાં લેશે, હવે અમે તો શું કરી શકીએ એના માટે? તો થવી જોઈએ સાહેબ, 100% થવી જોઈએ કાર્યવાહી, કારણ કે બીજી વાર આવું આ બનાવ બને નહીં રાજકોટની અંદર, એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ.
કેવા પ્રકારની કેવી કાર્યવાહી?
હવે તો સાહેબ એ તો સરકાર આવા પગલાં લે એ પ્રમાણે, હવે અમે તો શું કહી શકીએ કેવી કાર્યવાહી થવી જોઈએ? તો કડકમાં કડક સજા થવી જોઈએ આ લોકોને તો.
ખાસ તો કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત 20 લાખનું વળતર મળે એટલા માટે આ કન્ઝ્યુમર કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે. અને આ કમ્પ્લેન દાખલ કરવાનો મૂળભૂત હેતુ એવો છે કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટમાં આપણે રેસવે એન્ટરપ્રાઇઝ ભાગીદારી પેઢી જે છે એને આપણે કન્સિડરેશનમાં લઈએ તો ટીઆરપી ગેમ ઝોન જે છે એ એમની પ્રોડક્ટ કહેવાય અને એ ટીઆરપી ગેમ ઝોન ખાતે દુર્ઘટના ઘટે તો રેસવે એન્ટરપ્રાઇઝ ડેફિનેટલી જવાબદાર સાબિત થતી હોય છે. અને જવાબદાર સાબિત થાય ત્યારે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત પ્રોડક્ટ લાયબિલિટી અને પ્રોડક્ટ લાયબિલિટી એક્શનના માધ્યમથી વળતર માગવાનો અધિકાર કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટમાં મળતો હોય છે. તેથી કરીને આ મૃતક નીરવભાઈ વેકરિયાના પરિવારજન વતી આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ખાસ તો મુદ્દાઓ જે છે એ એમના પક્ષે સુરક્ષાલક્ષી બાબતોમાં બેદરકારી દાખવવામાં આવેલી છે એ છે, પ્લસ પ્રોડક્ટ લાયબિલિટી ઇન્સ્યોરન્સ જે છે એમણે નથી લીધો અને એમને ત્યાં ગેમ્સ માટે આવતા, એન્જોયમેન્ટ માટે આવતા, એમ્યુઝમેન્ટ માટે આવતા કોઈ પણ ગ્રાહકો માટે એમણે સુરક્ષા વિષયક બાબતોમાં બેદરકારી દાખવી છે એ સાબિત થાય છે. 20 લાખનું વળતર માંગવામાં આવ્યું છે.